હેલો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું Canara bank recruitment 2024માં જે વેકેન્સી આવી છે 3000 પોસ્ટ માટે, તેના વિશે મિત્રો, બરાબર? તો Canara bank vacancy 2024 total the recruitment process Canara will require 300 apprentice post, એટલે સોરી, 3000 એપ્રેન્ટિસ પોસ્ટ માટે વેકેન્સી આવી છે. Across the country, all ઇન્ડિયામાં વેકેન્સી આવી છે તેના વિશે. એજ લિમિટની વાત કરીએ મિત્રો, તો તમારી ઉંમર 20થી 28 વર્ષની વચ્ચે હોવી જોઈએ, બરાબર? એઝ ઓન 1 સપ્ટેમ્બર, 1 સપ્ટેમ્બર સુધીમાં તમારી 20થી 28 વર્ષની ઉંમર હોવી જોઈએ. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ મિત્રો, તો candidate should have bachelor degree in any discipline from recognized university. માન્ય યુનિવર્સિટીમાંથી તમે એક ગ્રેજ્યુએટ પાસ કરેલું હોવું જોઈએ, બરાબર? પછી તમારી natseducation.gov.in પર તમારું રજિસ્ટ્રેશન કરેલું હોવું જોઈએ, બરાબર? સિલેક્શન પ્રોસેસ તમારી, this recruitment process will be complete in two phase. Two ફેઝમાં તમારું સિલેક્શન થશે. પ્રથમ online test will be done first. પહેલાં ઓનલાઈન ટેસ્ટ લેવામાં આવશે. This is follow by knowledge of test અને knowledge of local language, local લેંગ્વેજમાં લેવામાં આવશે. અને બીજું તમારે મેડિકલ ટેસ્ટ રહેશે, બરાબર મિત્રો? અને સ્ટાઇપનની વાત કરીએ મિત્રો, candidate will be given stipend of 15,000, એટલે 15,000 પર મંથ તમને મળવાપાત્ર રહેશે એપ્રેન્ટિસ દરમિયાન. એપ્લિકેશન ફી આપેલી છે 500 to apply SC ST pay અને એસટી. બીજા બધી કેટેગરીમાં 500 રૂપિયા તેમજ એસસી, એસટી અને પીડબ્લ્યુ કેટેગરી માટે need not to submit application fee. એટલે જનરલ અને ઓબીસી કેટેગરી માટે 500 રૂપિયા ફીસ તેમજ એસસી, એસટી માટે કોઈ પણ ફી રાખેલી નથી. How to fill the application form? Application form કેવી રીતે ભરશો તેના વિશે, તો candidate first visit official website of Canara Bank, canarabank.com પર જઈને તમારે જવાનું રહેશે, બરાબર મિત્રો? ત્યાં જઈને રિક્રુટમેન્ટ સેક્શનમાં જઈ career section on the home page of વેબસાઇટમાં જવાનું રહેશે. Engagement of graduate apprentice under click કરવાનું છે. ત્યારબાદ તમારે ફોર્મ ભરવાનું રહેશે અને અપલોડ ડોક્યુમેન્ટ ક્લિક કરવાના છે. ત્યાં તમારા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે, પછી સબમિટ આપવાનો રહેશે, બરાબર મિત્રો? તમારી એપ્લિકેશન સબમિટ થઈ જશે. હવે મિત્રો, લાસ્ટ ડેટની વાત કરીએ તો મિત્રો.